મારું નામ હર્ષિલ દવે છે અને હું આણંદનો સામાજિક કાર્યકર છું. આજે જેમ નેતાઓ નવા રોડ બને છે તો રિબિન કાપવા આવે છે, ખાતમુહૂર્ત કરવા આવે છે, એમ આજે અમે સામાન્ય જાગૃત નાગરિકો જે ગ્રીડ ચોકડીથી લઈને ભાલેજ ઓવરબ્રિજ સુધીનો બે પોઈન્ટ ચૌદ કરોડનો આઇકોનિક રોડ માત્ર બનાવ્યા પછી વીસ દિવસમાં ધોવાઈ ગયો, તૂટી ગયો, એના વિરોધની અંદર અમે પણ રિબિન કાપી અને એક વિરોધ નોંધાયો હતો. સાથે સાથે ફટાકડા પણ ફોડ્યા હતા કે આ સરકારના, આ તંત્રના આંખ ખુલે, કારણ કે આણંદ શહેરની જનતાના બે પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયા પાણીમાં ગયા છે. જીજે પટેલ કન્સ્ટ્રક્શન કંપનીને હજુ સુધી આ તંત્રએ બ્લેક લિસ્ટ કરી નથી. તે માટે આજે અમે રિબિન કાપી, ફટાકડા ફોડી, અનોખો વિરોધ કરી તંત્રને જગાડવાનો પ્રયત્ન કરેલ છે.
દીપક પ્રજાપતિ, સામાજિક કાર્યકર. આ જે ગ્રીડનો રોડ જે વીસ દિવસમાં તૂટી ગયો છે, એનું અમે આ અનોખી રીતના વિરોધ કર્યો છે કે જે રોડ બે પોઈન્ટ ચૌદ કરોડના ખર્ચે બની રહ્યો છે એ વહેલીમાં વહેલી તકે સારો રોડ બને અને પબ્લિકને મુશ્કેલી ના પડે એની માટે આ અનોખો વિરોધ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને જોવા જઈએ તો આ ગ્રીડ રોડ પર આણંદના ધારાસભ્યનું જનસંપર્ક કાર્યાલય આવ્યું છે, તો પછી આણંદના વિવિધ વિસ્તારોના રોડ કેવા હશે એ શું મહાનગરપાલિકા ધ્યાનમાં લે તો બહુ સારી વાત છે. બાકી આણંદના રોડ બહુ ખરાબ પરિસ્થિતિમાં છે અને આણંદમાં એવો વરસાદ નથી પડ્યો કે રોડ ધોવાઈ જાય. અઢી ઇંચ વરસાદથી વધારે આણંદમાં પડ્યો નથી, એટલે એ પણ કારણ છે કે રોડનું મેન્ટેનન્સ નથી થયું અને રોડની ક્વોલિટી ખરાબ છે.